પંડિત શ્યામજી કૃષ્ણ વર્મા પ્રતિમાએ હારારોપણ કરી બાઇક રેલી યોજી વકીલો દ્વારા વિરોધ કરાયો. માંડવી બાર એસોસિએશન દ્વારા માંડવી શહેરમાં આવેલી મહાનુભાવોની પ્રતિમાએ હારારોપણ કરી બાઇક રેલી રૂપે નગરમાં ફરી હતી અને ફેમિલી કોર્ટની માંગ કરતા વિરોધ વ્યક્ત કર્યો હતો. આ લડતમાં માંડવીના નગરજનોને જોડાવા માટે માંડવી બાર એસોસિએશનના પ્રમુખ ખેરાજભાઈ ગઢવીએ અપીલ કરી હતી. આ બાઇક રેલીમાં બહોળી સંખ્યામાં માંડવીના વકીલો જોડાયા હતા.
જો આ જે પ્રશ્ન છે એ આખા માંડવી તાલુકાનો અને માંડવી વિસ્તારનો છે, તો અમે જનજાગૃતિ માટે કે પ્રજાનો પણ એમાં સપોર્ટ માટે, કારણ કે માત્ર ને માત્ર આ પ્રશ્ન તો પ્રજાનો જ છે, વકીલો તો એક ભાગ છે કોર્ટનો, પણ જે ન્યાય મેળવવા માટે માંડવીની પ્રજા, માંડવીની બહેનો એ અત્યારે અહીંયા આવી રહ્યા છે અને એને જો અન્યાય થયો છે તો એના માટે અમે જનજાગૃતિ માટે, પબ્લિકને જાગૃત કરવા માટે આજે બાઇક રેલી કરેલી હતી. અમારું એવું નક્કી છે કે પહેલાં તો માંડવીથી આપણે કંઠા ઉપર જે પ્રતિમા છે શ્યામજી કૃષ્ણ વર્માજીની, તો એને હારોપણ કરી અને વિવિધ જગ્યાએ આખી સિટીમાં અમે બધી જગ્યાએ જઈ અને પ્રજાને એવો સંદેશો આપેલું છે કે માંડવીને થતા અન્યાય માટે તમે લડો, જાગૃત થાઓ. જો જાગૃત નહીં થાઓ તો આમને આમ તમારા માટે અન્યાય થતો રહેશે અને આ લોકશાહી છે, જો જ્યાં સુધી તમે નહીં લડો, તમારા હક માટેની તમે લડાઈ નહીં લડો તો તમને અન્યાય થતો રહેશે. એટલે માંડવીની પ્રજાને હું તમારા માધ્યમ દ્વારા એવી વિનંતી કરું છું કે આ જનજાગૃતિ થાય અને આની માંગ પ્રબળ વધે અને પ્રજાનો અવાજ જો સરકાર સુધી પહોંચે તો મને એવું નથી લાગતું કે જો માંડવીને કોઈ ક્યારે પણ ન્યાય ન મળે એવું લાગતું નથી, પણ માત્ર ને માત્ર જરૂર છે પ્રજાની, એના અવાજની, એવી આ તમારા માધ્યમથી હું પ્રજાને વિનંતી કરું છું. જો આમાં એવું જ દેખાઈ રહ્યું છે કે રાજકીય જે આપણા જે પ્રતિનિધિઓ છે જો પ્રયત્ન કરે તો માંડવીને અન્યાય ક્યારે ન થાય, કારણ કે સરકાર અત્યારે આપણા જે પ્રતિનિધિઓ છે ત્યાંની જ છે, તો એ લોકો પ્રયત્ન કરે તો માંડવીને કોઈ અન્યાય ન થાય. અને આવી રીતે જો પરંપરા ચાલી આવતી હોય, એ આપણે પ્રાંત કચેરીથી તમે જુઓ અને આપણે ઓછામાં ઓછી ચારેક કચેરીઓ ત્યાં બધી જગ્યાએ શિફ્ટ થઈ છે. કોઈ વિસ્તારને કોઈ કોર્ટ કે કોઈ પણ ઓફિસ મળે એમાંથી અમારે કોઈ લેવો દેવો નથી અને એમને કોઈ વાંધો પણ નથી, પણ માંડવીના ભોગે કોઈ પણ અહીંયા ભોગ અમારો ન લેવાય, માંડવી વિસ્તારને અન્યાય ન થાય, એના પૂરતી જ અમારી લડાઈ છે. અને વાત રહી અહીંયા માંડવીના એસોસિએશનો છે, વેપારી એસોસિએશન છે, માંડવીની સંસ્થાઓ છે, એ બધી રીતે અમને સપોર્ટ ટેકો આપ્યો છે અને આગામી જે પ્રોગ્રામો છે એ પણ અમે પ્રજાને સાથે રાખીને કરશું.
માંડવીના જે ધારાસભ્ય છે એ પણ ધારાશાસ્ત્રી છે, અત્યારે તમારી બાર એસોસિએશન સાથે જોડાયેલા છે. એમનો પ્રતિભાવ આ મુદ્દે, આ લડત ઉપર કેવો રહ્યો છે અને કેવો પ્રતિસાદ એમણે સાંપડ્યો છે તમને?
જો એની સાથે અમારી બે વખત મિટિંગો પણ થયેલી છે અને એણે એવું કીધું કે કાયદા વિભાગથી પણ અમારી વાત થયેલી છે, એટલે એ પણ પોતાની રીતે પ્રયત્નો કરી રહ્યા છે. અને અમે પાછળ પણ અમે લેટર લખેલો છે કે તમે ધારાસભ્ય તરીકે અમારી જે માંગણી છે સરકાર સુધી પહોંચાડો અને માંડવીને, તો આમાં કોઈ પક્ષાપક્ષી નથી, આ તો માત્ર માંડવીના અસ્તિત્વની લડાઈ છે, માંડવી વિસ્તારના હિતની લડાઈ છે, એટલે આમાં કોઈ પક્ષાપક્ષી હોવી પણ ન જોઈએ. માત્ર ને માત્ર અમે માંડવીવાસી છીએ અને માંડવી માટે લડેલો છે. અને અત્યારે જે ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય છે એની વિશેષ ફરજ રહે છે કે જો કોઈ માંડવીને અન્યાય થતો, કારણ કે સરકાર પણ એ લોકોની છે, તો સરકારમાં રજૂઆત કરવા માટે ધારાસભ્યને પણ અમે વિનંતી કરીએ છીએ કે તમે પણ જોર લગાવો અને માંડવીને અન્યાય થતો અટકાવો. જો અમારી કોઈ આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો માંડવી બંધનું એલાન અમે કરશું, પછી ચકાજામ પણ કરશું અને જરૂર પડે તમામે તમામ અમે પગલાં લેશું, એવી આ તમારા માધ્યમથી હું જણાવી રહ્યો છું.
આમાં એવું છે કે આજે અમે સવારના 10 વાગે બધા માંડવી કોર્ટમાં બધા વકીલો ભેગા થયા હતા અને તમામે તમામ વકીલો પોતાની ઓફિસો બંધ રાખી અને બાઇક રેલીમાં જોડાઈ અને માંડવી સિટીમાં આપણે પહેલાં માંડવી કોર્ટમાંથી સીધા આપણે કાંઠા પર ગયા અને શ્યામજી કૃષ્ણ વર્માની જે આપણી ફૂલમાળા ત્યાં અર્પણ કરી. એના પછી આપણે વિવિધ જે કેટીસા રોડ છે, બીજી જે છે એ બધી જગ્યાએ અમે બાઇક રેલી કાઢી અને માંડવીની પ્રજાને અમે જાગૃત કરેલ છે. આમાં અમારા તમામે તમામ 200 જેવા વકીલો છે, તમામે તમામ વકીલો આજે સાથ સરકાર આપી અને બાઇક રેલીથી જોડાયેલા હતા. આમાં એવું છે કે માંડવીની વિવિધ સંસ્થાઓ છે અને માંડવીની પ્રજા છે, પછી તાલુકા લેવલે જે આપણે સરપંચો છે, પછી મહિલા મંડળ છે, તમામે તમામે અમને જાહેર ટેકો સમર્થન આપેલ છે. પરિસ્થિતિ જોવા જઈએ તો માંડવીમાં કોર્ટ બિલ્ડિંગ નવી છે અને આધુનિક છે. એમાં કોર્ટ આવે એના માટે આપણે કોર્ટ રૂમ પણ છે, એમાં ફર્નિચર છે, તમામ પ્રયત્નો છે. અને એના સિવાય કે માંડવીનો જે વિસ્તાર આપણે ભૌગોલિક જોવા જઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ માંડવી મોટો છે. અને એમાં પણ એવું છે કે કચ્છ જિલ્લામાં ટોટલ ભુજમાં ફેમિલી કોર્ટ છે, મુન્દ્રામાં આપી છે, ભચાઉમાં આપી છે, ગાંધીધામમાં આપેલ છે અને નખત્રાણામાં આપેલ છે. તો ભૌગોલિક વિસ્તારની રીતે આપણે જોવા જઈએ તો કચ્છ એટલો વિસ્તાર મોટો છે કે 300થી 400 કિલોમીટરની અંતરેમાં આવેલ છે. અને એમાં પણ એવું છે કે ફેમિલી કોર્ટના જજ એક જ છે. હવે 8થી 9 દિવસ ભુજમાં જજ સાહેબ હોય, 3 દિવસ મુન્દ્રામાં હોય, 2 દિવસ નખત્રાણામાં હોય, પછી 12 દિવસ આપણા ગાંધીધામમાં હોય અને 3 દિવસ આપણા ભચાઉ કોર્ટમાં હોય, તો પછી ન્યાય કેવી રીતે અરજદારોને મળે? હવે મહિનામાં એક વખત તારીખ પડે, ઘણી વખત રજાઓ આવતી હોય તો પછી એક જ દિવસ રહે તો 700થી 800 હજાર જેવા કેસો છે જે ફેમિલીને લગતા, એ પછી ન્યાય કેવી રીતે પ્રજાને મળે? પહેલાં જે કેસો ચાલતા હતા નીચેની કોર્ટ તાલુકા લેવલે, ત્યારે મહિનામાં જે અસીલો છે, અરજદારો છે, ફેમિલીને લગતા એમને મહિનામાં બે બે વખત તારીખો મળતી હતી. આપણે ચડત ભરણ પોષણના કેસ છે, તામિલો જે છે એમાં મહિનામાં બે વખત એમને ભરણ પોષણ મળતો હતો. હાલમાં મહિનામાં કે 2 મહિનામાં એક તારીખ આવશે તો પછી અસીલોને ન્યાય કેવી રીતે મળશે? એટલે હાઈકોર્ટે જે નિર્ણય કર્યો છે એ ભૌગોલિક દ્રષ્ટિના વિચાર્યા વગર એક નિર્ણય કરી નાખ્યો છે અને ઉપરી લેવલે જે હુકમ કરેલ છે એના આધારિત કરી નાખે છે. ગુજરાતમાં 80 ફેમિલી કોર્ટો આપી છે, એમાંથી 13 જ ખાલી ફેમિલી જજો આપ્યા છે. તો આવી રીતે કચ્છને કારણ કે ભૌગોલિક દ્રષ્ટિએ જોવામાં આવેલ નથી. આમાં એવું છે કે માંડવીમાં ફેમિલીને લગતા કેસો 350થી 400 કેસો છે, એ તમામ માંડવી કોર્ટમાં ચાલતા હતા. 1/6/2024થી એ મુન્દ્રા કોર્ટમાં ટ્રાન્સફર થઈ ગયા છે. એટલે કે આપણે અરજદારોને મોટામાં મોટી તકલીફ પડે. પછી આટલો મોટો અંતર હોય તો મુન્દ્રા પહોંચવું હોય તો મિનિમમ જવા માટે 3 કલાકનો રસ્તો લાગે અને આવવા માટે 3 કલાકનો લાગે, એટલે 6 કલાક તો એમાં જાય. તો પછી અરજદાર સાથે એમના સંતાન હોય, વૃદ્ધ કદાચ માતા હોય, એટલી તો અરજદાર જાય નહીં, તો એમને પણ સગવડ નથી મળતી. પ્લસમાં કે આપણે સગવડ નથી, સગવડ એટલે કે એસટી બસ નથી, વાહન વ્યવહાર નથી, તો પહોંચે કેવી રીતે? તો આ બાબતે હું કહેવા માંગીશ કે હાઈકોર્ટને કે કચ્છ અને માંડવીને વિશેષમાં ધ્યાનમાં રાખી અને ફેમિલી કોર્ટ ફાળવે.